નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડ ભરતી બાબતે આવ્યા છે ખરાબ સમાચાર, આવ્યો છે નવો વળાંક. લાંબા સમયથી આપણે જેવી રીતે આન્સર કીની રાહ જોઈને બેઠા હતા અને આન્સર કીમાં હજુ પણ લોચા લપડા છે, તો આ જે છે એ બાબતે આપણે આજે વાત કરવાની છે, જે આપણી પાસે અપડેટ આવી છે, જે નવો વળાંક આવ્યો છે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર forest guard ની ભરતી બાબતે જો માહિતી જોઈતી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરી શકો છો. સાથે સાથે તમે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3. Forest ભરતીની તૈયારી કરો છો, જો કોન્સ્ટેબલ અને psi ની જો તમે તૈયારી કરતા અથવા કરવા માંગો છો તો આપણી સાથે તમે આપણી એપ્લિકેશન ઉપર જોડાઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે TRICKY KNOWLEDGE, એની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, વાત કરીએ છીએ હવે બીટ ગાર્ડના પરિણામમાં હજુ પણ થઈ શકે છે વિલંબ. ફાઇનલ આન્સર કી જાહેર થયા પછી પણ 35 સવાલો સામે ઊભા થયા છે ઓબ્જેક્શન. પરીક્ષા લેનાર કંપનીની ગોકળ ગાયની ગતિની માફક કામ કરવાની પદ્ધતિને કારણે પરિણામમાં સતત થઈ રહ્યો છે વિલંબ. સરકાર સુધી પણ થઈ છે રજૂઆત. એટલે હજી પણ સવાલ છે, તો હજી પણ એવું નહીં માનવાનું કે ફાઇનલ આન્સર કી છે, પાછી નવેસરથી આન્સર કી પડે, બની શકે કે ફરીથી એક આન્સર કી નવી જાહેરાત થાય. તો તમારું આ બાબતે શું કહેવું છે ખાસ કમેન્ટ કરી દેજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.